સુરત શહેરની પીએચડીની વિદ્યાર્થીનીઓએ પૂર જેવી સ્થિતિ પર નિયંત્રણ કરવા માટે ખાસ Ensemble Forecasting Numerical Weather Prediction model બનાવ્યું છે. આ મોડલ થકી ઉપરવાસમાં થયેલા વરસાદના ડેટાના આધારે નદીમાં કેટલું પાણી છોડવું તેની ચોક્કસ આગાહી કરી શકાય છે. આ માટે તેમણે 10 વર્ષના રેનફોલ ડેટા યુઝ કર્યા છે.
જેના માટે મેં 10 વર્ષના daily rainfall data, evaporation data અને ઉકાઈ ડેમ જઈને કલેક્ટ કરેલા ડિસ્ચાર્જ ડેટા યુઝ કર્યા છે.
વર્ષ 2006માં સુરતમાં આવેલું પૂર અને વડોદરાની વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિ જોઈને આયુષી અને રશ્મિ નામની વિદ્યાર્થીનીઓએ ખાસ મોડેલ તૈયાર કર્યું છે.
हम जो मॉडल बना रहे हैं, वो 5 से 7 दिन पहले ये प्रिडिक्ट करेगा कि रिवर में कितना डिस्चार्ज आ रहा है। तो ये जो है वो अथॉरिटीज को इस बात के लिए अवेयर कर देगा कि क्या प्रिपेयर्डनेस उनको लेनी है।
આ બંને વિદ્યાર્થીઓએ દક્ષિણ કોરિયામાં પ્રેઝન્ટેશન પણ આપ્યું છે.
ક્લાઇમેટ ચેન્જના સિનરિયોમાં કે જ્યારે શોર્ટ ડ્યુરેશન ઇન્ટેન્સ વરસાદ વધી રહ્યો છે, ત્યારે ફ્લડ પ્રિડિક્શન માટે આમનું રિસર્ચ ખૂબ ખૂબ જ ઉપયોગી નીવડશે.
હાલ વપરાતી સિસ્ટમમાં માત્ર 24 કલાક પહેલા જ વરસાદની આગાહી થઈ શકે છે, જેના આધારે ઘણીવાર ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અચાનક પાણી છોડાતા નદીઓમાં પૂર આવી જતું હોય છે. પરંતુ આ મોડેલથી આવી પરિસ્થિતિને અટકાવવામાં ઘણી મદદ મળી શકે છે. શ્વેતા સિંઘ, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.